ભેંસનું ટોળું જાય છે ને વધારે નિરાતનો મોજ આગળો થઈ જાય ને ભેગો તું પણ. જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ. જો આ ગાંડી ગીરની મોજ. આજે ધીમો ધીમો સવારનો બે ત્રણ દિવસથી વરસાદ તો આમ તો ચાલુ જ છે, પણ આજે અત્યારે વરસાદ સવારનો ખૂબ જ વરસાદ આવી રહ્યો છે. અને આ જો અમારા ગીરમાં હવે ધરતી માતા જાણે લીલી ચૂંદડી મેં ઓઢી લીધી હોય ને એવું દ્રશ્ય તમને અહીંયાથી જોજો. હવે આ સવાર સવારમાં અમારે ગાયો અને ભેંસો અને બધી ચરાવા ગોવાળિયા નીકળી પડ્યા છે. શિવાંશ જો જાય છે ને ગાયો. ને આ જો અમારા શિવાંશભાઈ સવાર સવારમાં અત્યારે ફરવા નીકળ્યો છે. ધોધમાર વરસાદ ચાલુ છે. તમારે ત્યાં કેવો વરસાદ છે અચૂક કહેજો મિત્રો કોમેન્ટમાં. અને આમ જુઓ છે, સવાર સવારમાં દૂધવાળા દૂધ લઈને જતા હોય, ભેંસના ટોળા જાય છે. ઝીણો ઝીણો વરસાદ વરસી રહ્યો છે. શિવાંશ ભેંસનું ટોળું જાય છે ને, જો ગોવાળિયા ભેંસ લઈને જાય. અને શિવાંશ કયો ગીત એ વગાડી રહ્યો છે, ગાયના ગોવાળિયા. અહીંયા અમે રસ્તા ઉપર ગીરમાં તમે ગમે ત્યારે નીકળો, આ સવારનો ટાઈમ હોય, ધોધમાર ગમે એટલો વરસાદ હોય, આ બધી આખું ભેંસોનું ટોળું, જાફરાબાદી ભેંસો છે આ બધી. અને આ માલધારી ગોવાળિયા અમારે ગમે તેવો વરસાદ હોય એની ભેંસોને લઈ અને નીકળી જ પડે છે. આ જોજો એક એક ભેંસો કેવી છે જાફરાબાદી. એક એક ભેંસની કિંમત શું એક એક લાખ હશે, વધારે હોઈ શકે. કેવા પલળતા પલળતા પણ એની ભેંસોને તો એ ચરાવવા કાયમ માટે નીકળી જ જાય. શિવાંશ વરસાદમાં મોજ કરે, ઘરમાં આવતો નથી. અને નિરાતનો જો રમવામાં બિઝી છે. ચલો ભાઈ, હવે ઘરમાં આવતો રે, હાલ અહીં આવતો રે. નિરાતનો મોજ કરે પણ પડીશ ને ભાઈ. પાણી હોય એટલે શિવન કંઈ જોતું નથી. નિરાતનો રમવા વળગી ગયો છે, ઘરમાં આવવાનું નામ લેતો નથી. હાલ શિવું ઘરમાં અહીંયા આવતો રે. એ એ માથું પલાળી લીધું. હવે ભાઈ છત્રી લઈને નીકળ્યો છે, છત્રી લઈને નાય શિવું. શિવાંશ છત્રી લઈને નાવાનું હોય, કાગડો થઈ જાય ને ભેગો તું પણ ઉડી.
એક ધારો દોડવામાં શિવાંશ છે. પાણી ગંધારું છે, ખોટી ખોટી વાતું કરે, પડી જાય ને તો ખબર પડશે. શિવ તારે અહીંયા તો રે. હાલ ભાઈ દીકા શિવાંશ.
ઊંચા ઊંચા બંગલા બનાવો, ઊંચા ઊંચા બંગલા બનાવો, એને કાચને બાલીઓ મેં લાવો લે બેની માલી જગમગો થાય.
શિવાંશનું ફેવરિટ ગીત છે. જો મારો દીકરો માટલા ઉપર માટલાનું ગીત ગાય છે અને
માટલા ઉપર માટલું ને માટલામાં પડી ધગડો પેર ગોલી જોઈએ મઈ મઈ લોલી લોલી
નવા નવા ગીતો ગાતો જાય. ઢગલો પ્રેમ કરીશ તો એ નહીં બને રોણી રાણી. મારા દીકરાના
ગોલક છોયા મઈનો બંને લોલી લોલી.
અડધા શબ્દો સમજાશે, અડધા નહીં સમજાય, પણ એ ગીતનો આખો ઢાળ ગાઈ દે.
તારું વાત વાત તારી મોટી અમને ને મને પડે મને મુઠી મન મારી નહીં આજુ મને મુઠી.
મોઢું મોઢું તારું નાનું, પ્રેમમાં સમજણ પડે નહીં, ઉંમર થશે
તારું વાત તારી મોટી અમને ને પણ પડે એન મામી મોટી એન માન મન મારી નહીં હારું નહીં નહીં મોટી
તને સમજણ નહીં પડે, પણ મોઢું તારું નાનું, વાત તારી મોટી.
વાત તારી મોટી અમને ને મને બોલે એન માની મોટી અન માન મન મારું ને હારું ને નહીં મોટી.
પ્રેમમાં સમજણ નહીં પડે. આવું માટલા ઉપર માટલું તો કોઈ ન ગાય.
મોટું તારું વડ વાત તારી મોટી અમને ને મને બોલે આ મામી મોટી અન મામાને મેઠ મેન માટી મોટી મન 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 મારી નહીં હારું ને નહીં મોટી
મેલ માથાકૂટ ખોટી, મેલ માથાકૂટ ખોટી, મારું નેતરની હોટી. વાહ, આનું તો આખું ગીત આવે.
મારું ને ગુટી
આ શબ્દ કોઈને સમજાશે નહીં મમ્મા સિવાય.
મોટું તારું વડ વાત તારી મોટી અમને ને મને પડે હેન માની મોટી.
મેલ માથાકૂટ ખોટી. જો રાઇમ્સ રમે બધા છે. શું હલાવજે હેન્ડલ હલાવ. સાયકલ મારી સરળ જાય કે તો જો હવે રાઇમ્સ શરૂ થઈ. શું રાઇમ્સ કરે? ઘોડે કી દોડા દોડા. હવે સરખુંથી બોલ દે પાછું. જો એના એવા જોઈ બે સાથે લઈને બેહવા જાય. શિવ પડી નહીં જતું?
કેવો નિરાત તો સાયકલ હતા, બે ભાઈ ભટકાઈ ગયા. જો આ તારા જેવડો છે ને તારો ફ્રેન્ડ, એનું નામ શું છે? મજા આવે ને પ્લે હાઉસમાં? હા, એકલો અહીંયા આવી લો, મમ્મા પાસે આવ. શ્રેયસ, મમ્મા પાસે આવી લો. ગાડીમાં બેસીને આમાં બેસી જા. શિવ, આવવા દે. શિવ, આવવા દે, આવવા દે ગાડી. મજા આવે છે તને અહીંયા? ને શિવ, આવાજ કરવાના છે તારે? હા, તી શિવાંશના તોફાન દિવસે ને દિવસે વધતા જાય. આ એ ચડ્યો કેમ હશે? એનું માથું ત્યાં ઉપર નડી જાય. જ્યારે જોવા આવીએ કે શિવાંશ શું કરે, તો શિવાંશે એક પરાક્રમ કરી નાખ્યું હોય. માથામાં લાગે છે ભાઈને, માથું સીધું નથી થતું ને અંદર નિરાંતનો સમય પણ ગયો. આવાજ
Mummy, mummy, mummy,
હવે ઉતરવો જ નથી. ના ના.